નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત આઈ ન્યૂઝની મુલાકાતમાં શું કહે છે તળાજા નગરપાલિકા ચૂંટણીના કોંગ્રેસના સ્ટાર પ્રચારક અને વોર્ડ નંબર 3ના વિજેતા ઉમેદવાર. સાંભળીએ વધુ વિગત તેમની પાસેથી.
મારું નામ ઇરશાદભાઈ અબ્દુલ કરીમભાઈ દસાડિયા.
તમે નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 3માં તળાજામાં હાઈએસ્ટ લીડથી જીત્યા, તો આગામી તમારો શું કાર્યક્રમ?
હવે વધારે લીડથી જીતો એમાં તો બધાથી પહેલાં હું મારા બધા નગરજનોને
મતદાર.
ખૂબ, મારા મતદારને ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે તળાજાની અંદર કોઈની લીડ નથી એટલી મારી લીડ આપી છે, એટલે મારા મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
છેલ્લા 30 વર્ષના બીજેપીના શાસનમાં રોડ, રસ્તા, આ તે પાણીની પબ્લિક દુવિધા ભોગવે છે અને ભ્રષ્ટાચારના આક્ષેપો થાય છે, તો આગામી દિવસોમાં તમે નગરપાલિકામાં શું કરશો?
ભ્રષ્ટાચારની વાત તો એવી છે કે ભાઈ ઉપરથી સરકાર તો પૈસા પેટ ભરીને આપે છે, પણ તળાજાનું સંચાલન એવું છે ને કે જે 2-5 જણાને જ કોન્ટ્રાક્ટ આપી અને એ લોકો જ રોડ રસ્તા બનાવે છે, બહારનો વ્યક્તિ કોઈ આવીને બનાવતું નથી અને એ લોકો જ બનાવે અને રસ્તા આગળ બનતા જાય, પાછળ તૂટતા જાય. એટલે આમાં આપણે ખરેખર સરકારનો વાંક ન ગણી શકીએ, આપણા કોન્ટ્રાક્ટરની ઉપર જ આપણે ગામવાસીઓ કોઈ ધ્યાન નથી દેતા. તમને ખ્યાલ હોય તો મેં શમશાનના રસ્તાનો મુદ્દો ઉપાડ્યો હતો, એની અંદર ખરેખર સરકારશ્રીએ 12 ઇંચનો રોડ આપ્યો હતો અને આ લોકો બનાવતા હતા 2.5-3 ઇંચનો. એમાં મેં અને પહોળાઈ હતી એની 7 મીટરની, તો આ લોકો 6 મીટરનો બનાવતા હતા. એટલે ખરેખર જો ગામવાળા જાગે ને તો ગામની અંદર આપણને પૈસા તો પેટ ભરીને આપે છે ઉપરથી સરકાર, પણ જે આપણા ગામવાળા જે છે ને એ જ ભ્રષ્ટાચારીઓ છે અને એ જ આપણા પૈસા ખાઈ જાય છે. અને ગામની મોટામાં મોટી ભૂલ એ છે કે આપણું ગામવાસીઓએ કોઈ ધ્યાન નથી દેવું. આમાં એવું કહે છે કે ભાઈ હાલે છે ને તો હાલવા દ્યો, હાલવા દ્યો, એટલે ભાઈ એવું શું કામ થવા દ્યો છો? હરેક બોલો, આપણે ભારતના નાગરિક છીએ, હરેકને બોલવાનો અધિકાર છે, તો હરેક વ્યક્તિ બોલો તો આવું વસ્તુ બને નહીં. અને કામ થતું હોય ત્યાં થોડુંક ધ્યાન દો, હાલતા ચાલતા જ્યારે પણ જાઓ તો થોડુંક નજર મારો, એટલે હરેક જો નજર મારશું ને તો આપણું ગામનું કામ 100% થશે.
અત્યારે નગરપાલિકા જે છે એમાં વિસ્તાર વધી ગયો, તો અત્યારે જે આપણું જે જૂનું સેટઅપ હતું એની અંદર ઘણા કર્મચારી નિવૃત્ત થઈ ગયા, અમુક ગુજરી ગયા, અમુકને છૂટા કરી દીધા, તો સફાઈનો જે પ્રશ્ન છે, કર્મચારી ઓછા છે, એ બાબતે તમારું શું કહેવું છે?
એ માટે તો હવે અમે આગામી દિવસોમાં જ્યારે અમે બેઠશું એટલે અમે એ વાતનો મુદ્દો 100% લઈશું કે ભાઈ આપણા ગામની અંદર રોજમદારો વધારો, અને ખાસ કરીને તો એક આ કોન્ટ્રાક્ટ બેઝ છે ને એ કાઢી નાખો. કોન્ટ્રાક્ટ બેઝની અંદર વધારે માણસોની સંખ્યા લખવામાં આવે છે અને ખરેખર માણસો હોતા નથી. અને અંદર જે કાંઈ મિલી ભગત થતી હોય એ લોકો એકાબીજી સમજીને પૈસાનો ભ્રષ્ટાચાર જ થાય છે અને ગામની સાફ સફાઈ થતી નથી. એટલે અમે એ લોકોને માણસોને ખરેખર લેશું અને એને ગણતરીમાં લેશું કે ભાઈ, વોર્ડ વાઇઝ અમને એટલા એટલા માણસો આપી દ્યો. એટલે હરેક કોર્પોરેટર પોતપોતાના એરિયાના માણસોનું પોતે ધ્યાન ખ્યાલ રાખે ને તો એને ખ્યાલ રહે કે ભાઈ, મારા વોર્ડની અંદર કેટલા માણસો છે, કેટલા કામે આવે છે ને કેટલા નથી આવતા. એટલે આ પોતાના હરેકને વોર્ડ વાઇઝ માણસો આપે ને તો હર કોઈ કોર્પોરેટર પોતપોતાને ધ્યાનમાં રાખી શકીએ આવડી વાત.
ભારત માતા કી, ભારત માતા કી!
કેમ હાર પહેરાવવામાં આવ્યો તમારે?
આ ભારત દેશને ગાંધીજીએ આઝાદ કરાવ્યો હતો અને મારો લક્ષ્ય એ છે કે આ જ ગાંધીજીના માર્ગથી આપણે આમાં ભ્રષ્ટાચાર દૂર કરવાનો છે આપણા ગામમાં.